લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો તમામ પક્ષોના ઉમેદવારો નક્કી થઈ ગયા છે. તો હાલ અત્યારે આપણે સુરતના વરાછા ખાતે આવેલ ચોકસી બજાર, કે ડાયમંડનું એક મોટું હબ ગણાય છે, મોટા પ્રમાણમાં અહીં કારીગરો પણ કામ કરે છે અને સીધી આપણે દ્રશ્ય જોઈશું કે નિલેશ કુંભાણી અહીં પોતાનો પ્રચાર પ્રસાર કરવા માટે પહોંચી ચૂક્યા છે. મોટી સંખ્યામાં લોકો તેના પ્રચાર પ્રસારમાં જોડાયા છે. લોકો ફૂલ અને ફૂલ હારનો હાર પહેરાવી તેમને પ્રચારને ચૂંટણી જે કરી રહ્યા છે તેમાં પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે આપણે સીધી તરીકે નિલેશભાઈ જોડે વાત કરીશું. નિલેશભાઈ, આપ જણાવજો, ચૂંટણી પ્રચાર માટે નીકળી પડ્યા છો, આજે હીરા બજારમાં પહોંચ્યા છો. કયા મુદ્દાઓને લઈને આપ હીરા બજારના જે કારીગરો છે, જે વ્યાપારીઓ છે, એમને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છો?
અમે નાના નાના વેપારીઓ પાસેથી જાય છે. મોદીએ 300 કરોડનું બજેટ ફાળવ્યું હતું રત્ન કલાકારો હીરા માટે, હજી કોઈ પાસે પહોંચ્યું નથી. વાહિયાત વાતો હતી 300 કરોડનું બજેટ. અત્યારે સરકારને અત્યારે આ મંદીમાં, મોંઘવારીમાં 300 કરોડનું બજેટ અત્યારે ખુલ્લું મેકવું જોવે. અત્યારે હીરાના કારખાના બંધ છે, રત્ન કલાકારો બેરોજગાર છે. કે તમે હીરા બજારમાં જુઓ, કોઈનો વેપાર હાલતો નથી. નાના વેપારી પણ અત્યારે હેરાન થઈ ગયા છે. 300 કરોડનું બજેટ જે ફાળવ્યું હતું ક્યાં ગયું? ઇલેક્ટ્રિક બોન્ડમાં નથી વહી ગયું ને? એની તપાસ કરવી જોઈએ. ઇલેક્ટ્રિક બોન્ડ વર્લ્ડમાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોય તો ઇલેક્ટ્રિક બોન્ડમાં થયું છે. આ રત્ન કલાકારો માટે આ 300 કરોડનું બજેટ ફાળવી દેવી લોકોની માગણી છે. લોકો વતી હું પણ રજૂઆત કરું સરકારને, 300 કરોડનું બજેટ ફાળવી ગયું.
નિલેશભાઈ, હીરા બજારની વાત કરીએ, હીરા વ્યાપારની વાત કરીએ, કોંગ્રેસના સમયમાં પણ હતું, ભારતીય જનતા પાર્ટીના સમયમાં પણ હતું, આવનારા સમયમાં પણ રહેશે. એમના કયા એવા મુદ્દાઓ હતા જેમની પર સરકારે કામ કર્યું છે અને એવા કયા મુદ્દાઓ બાકી છે જેમની પર સરકારે વિચારવું જોઈએ? આવનારા સમયમાં એ મુદ્દાઓ કયા?
સરકારે અત્યારે મંદી હોય ત્યારે આયોગ અલગથી ફાળવવું જોઈએ, જેથી કરીને રત્ન કલાકારોને બેરોજગારી ભથ્થું મળે, એમના બાળકો શિક્ષણ મફત મળે, આરોગ્ય મફત મળે, બેરોજગારી ભથ્થું મળે. એટલા માટે વ્યવસાય વેરો અત્યારે વધી ગયો છે. અત્યારે અહીંયા ફરિયાદ એવી છે, હીરા બજારમાં ટુ વ્હીલોના દંડ એટલા લે છે, ટુ વ્હીલો ઉપાડી જાય છે. ટુ વ્હીલ 15,000ની હોય, 12,000ની હોય, 18,000 રૂપિયા દંડ બધાને આપે છે, ટુ વ્હીલો, ફોર વ્હીલોને. આ એક બાજુ આ સરકાર લૂંટવાનું કામ કરે છે અને એક બાજુ મંદી છે. મંદી વાહ કઈ સરકાર કઈ વિચારતી નથી. લોકોની એવી માગણી છે કે આમાં આરટીઓ વાળા પાસે વલણ નાનું રાખે છે. જે રીતે 100 રૂપિયા દંડ હતો એવો દંડ રાખે. અત્યારે 100 રૂપિયા દંડ નથી, 500 થી શરૂઆત થાય છે, 6-6 હજાર સુધી દંડ લે છે, 7,000 સુધી દંડ લે છે. ટુ વ્હીલ 7,000, 8,000, 12,000, 15,000, 18,000 દંડ લે છે ને. અને વેરો અત્યારે જે 80-80 ટકાનો વધારો આવ્યો છે વેરામાં, ધંધો હાલતો નથી. મોંઘવારી એટલી ફાટી નીકળી છે, ન પૂછો વાત. જે 20,000માં પેલા રૂમ હાલતી હતી, અત્યારે 50,000માં રૂમ નથી હાલતી.
આપણે વાત કરીએ મૂળ સુરતી તરીકે જે લોકો પણ ચૂંટણી લડ્યા છે સુરતમાં, તે લોકોની જીત થઈ છે. આપ સૌરાષ્ટ્રવાસી, સૌરાષ્ટ્રના લોકો અહીં વધુ છે, જે વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે, તેમને રીઝવવાનો કઈ રીતે?
ભારતીય જનતા પાર્ટી સૌરાષ્ટ્રવાસી માટે ધ્યાન આપતી નથી. આ સુરત લોકસભાની સીટ સૌરાષ્ટ્રવાસીનું વર્ચસ્વ વધારે છે, છતાં પણ ટિકિટ આપતા નથી. વર્ષોથી સૌરાષ્ટ્રવાસીને અન્યાય કર્યો છે. આ વખતે સૌરાષ્ટ્રવાસી પણ હારે રહે, સુરતી આજે ઉમેદવાર સુરતીએ પસંદ કર્યો છે, જે પીપલ્સ બેંકમાં સુરતીએ સ્વીકાર્યો નથી, એની આખી પેનલને ઘર ભેગી કરી છે, એવા ઉમેદવારને પસંદગી કરી છે. એટલે આ વખતે સુરતી ને સૌરાષ્ટ્રવાસી એક થઈને 24 લોકસભાની ઉમેદવારી મારી જે છે કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધનમાં 100% વિજય થાય એમાં બે મત નથી.
આપ કોર્પોરેટર રહી ચૂક્યા છો જે તે વિસ્તારમાંથી, વિધાનસભાની ચૂંટણી પણ આપ લડી ચૂક્યા છો. હાર જીતનો સિલસિલો યથાવત છે. આપ હતા તે સમયે કયા એવા મુદ્દાઓ હતા જેમની પર આપે કામ કર્યું અને હાલ જો ચૂંટણીમાં આપનો વિજય થાય કે કોઈ પણ સત્તાનો વિજય થાય, એવા કયા કામો છે આ વિસ્તારની વાત કરીએ તો એ બાકી રહી ગયા છે અને આવનારા સમયમાં પૂર્ણ થશે?
મારા વિસ્તારમાં હું કોર્પોરેટર બન્યો તે પેલા 8 વર્ષથી કોર્પોરેશનમાં આવી ગયું હતું. ફક્ત વેરો લેતા હતા, રોડ, રસ્તા, ગટર ને સ્ટ્રીટ લાઇટ, પ્રાથમિક સુવિધા નહોતી. એ મારા વિસ્તારમાં પૂર્ણ કરાવડાવી, આરોગ્ય કેન્દ્ર બનાવડાવ્યું, શિક્ષણને લગતી સ્કૂલો બનાવડાવી અને અમારા વિસ્તારમાં કોલેજની માગણી છે, હજી કોલેજની માગણી સંતોષાણી નથી. આ વિસ્તારમાં સંસદ સભ્ય કોણ હતું, આ વિસ્તારમાં ક્યાં નવા કામ લઈને આવ્યા છે, લોકોને પૂછો તો ખ્યાલ આવે. આ વિસ્તારમાં સંસદ સભ્ય કોઈ જોયા નથી. હું ચૂંટણી હારી ગયો તો મારી કાર્યાલય સતત ચાલુ છે, લોકોની વચ્ચે રહું છું. લોકોના કાંઈ પણ પ્રશ્ન હોય, પોલીસ સ્ટેશનના હોય, કોર્પોરેશનના હોય, વગર રૂપિયા કામ કરી દઉં છું, લોકોની વચ્ચે રહું છું. આ વખતે પસંદગી એવી કરી છે, લોકોની વચ્ચે રહેતા હોય એવા ઉમેદવારને પસંદ કરે છે, એટલા માટે મારી પસંદગી થાય.
નિલેશ કુંભાણી પોતે જોડાયા હતા, જેમણે તમામ રીતે ચર્ચા કરી. તો જે રીતે ડાયમંડ વર્કરોની વાત કરવામાં આવે, તેમને જે રીતે અહીં તકલીફો પડતી હોય છે તે મુદ્દાઓને લઈને નિલેશ કુંભાણી આજે પહોંચ્યા હતા અને તમામ વિશે તે લોકોને બાહેધરી વાત આપી હતી અને જે રીતે આવનારા સમયમાં ચૂંટણી જે પણ સત્તા જીતે, પરંતુ ડાયમંડ વર્કરોની જે માંગણી છે તે સંતોષાવી જોઈએ. કેમેરા પર્સન વેન્ડે સાથે ઓમિત રાજપૂત, Indianews Gujarat, Surat. લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તમામ પક્ષના ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. હાલ Indianews ગુજરાતની ટીમ પહોંચી છે સુરત શહેરના વરાછા ખાતે આવેલ હીરા બજારમાં. સીધા દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં જે હીરાના વ્યાપારીઓ છે, જે કારીગરો છે તે અહીં હાજર છે. આપણે જે મૂળભૂત હીરા વ્યાપારીઓ છે, હીરા કારીગરો છે, એમની સાથે આપણે સીધી વાત કરીશું કે કઈ રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે હીરાનો કારોબાર ચાલુ છે અને સાથે સાથે વાત કરવામાં આવે તો તમામ લોકો અહીં આપણી સાથે પણ જોયા છે. આપણે એમની સાથે પણ વાત કરીશું કે હીરા વ્યવસાયને લઈને કયા કયા મુદ્દાઓ છે. તે સૌથી પહેલા તો આપ હીરા વ્યવસાય સાથે જોડાયેલા છો, આવેલી સરકાર, ગઈ સરકાર, ગમે તે સરકાર આવતી જતી હોય છે, હીરા વેપારીઓના મૂળભૂત મુદ્દાઓ શું છે જેમની પર કાર્ય કરવું જોઈએ આવનારા સમયમાં?
જો પહેલા તો ડાયમંડમાં જે કઈ હતું, એટલે આપણી જે કઈ માજી ભૂતપૂર્વની જે સરકાર હતી એ લોકોએ આપણે આ લેબર કામથી ડાયમંડનું કામ ઉપયોગ કરેલું હતું. જે આપણે રશિયાથી માલ લાવતા, અહીંયા લેબર કરીને બહાર આઉટ એક્સપોર્ટ કરતા હતા, બરોબર? આપણું લેબરનું જ કામ હતું, એની ઉપર કોઈ એક્સાઇઝ ડ્યુટી હતી નહીં. આ લોકોએ જીએસટી ને હાથે લાવી નોર્મલી જે વેટ લગાડ્યો છે, પણ એ નોર્મલી વેટમાં આ લોકોના ટ્રાન્ઝેક્શનના હિસાબે જે આપણે લેબર કામથી જે કામ કરીએ છીએ એના ઉપર આપણે જીએસટી ભરવાનો છે. એટલે આપણે લોકોની નજરમાં તો આપણી ઇન્ડિયા કન્ટ્રી છે ને ડાયમંડની મજૂરી કરે છે, જે લેબર કામ કરે છે, અને આઉટ કન્ટ્રીમાં જે છે એ ડાયમંડ ઉત્પન્ન થાય છે અને આઉટ કન્ટ્રીમાં જ આપણું સેલિંગ થાય છે. તો આ લેબરના હિસાબે કે જે કઈ આ વસ્તુ થવી જોઈએ તો આની ઉપર ટેક્સ ડ્યુટી હોવી જ ના જોઈએ. એ આ લોકોએ ટેક્સ ડ્યુટી નાખ્યું 2014 પછી, એના હિસાબે ડાયમંડનો કામનો રૂકાવટ આવેલી છે. જે લોકો ટ્રાન્ઝેક્શન કરે છે એ લોકોને વેટ ને ટેક્સ ભરવો પડે છે. જે પહેલા આપણે હતું તો એ સરકારે આપણને નોર્મલી લેબર કામમાં આપણને મજદૂર તરીકે આપણને જે ચાલુ કર્યું હતું, એટલે આપણે ડાયમંડનો વ્યવસાય ને એ બધું સારું ચાલતું હતું ને રોજગાર બી મળતો હતો. અને અત્યારે જે કઈ તમે જુઓ છો તો વેઢે ગણાય એટલી ફેક્ટરી રહી છે. પેલા અનેક સંખ્યાની ફેક્ટરી હતી ને લોકોને મજૂરી ને લેબર કામ મળી રહેતું હતું અને બધા ખુશાલ હતા.
બીજા પણ અન્ય લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું કે આ ડાયમંડ જે વર્કર છે, ડાયમંડની ઇન્ડસ્ટ્રીઝ છે, તેના માટે અત્યારે શું શું જરૂરી પગલાં ભરવા જોઈએ સરકારે. આપ જણાવજો, કઈ રીતની પરિસ્થિતિ હાલ ડાયમંડના વ્યાપારમાં?
ડાયમંડ વેપારમાં ખૂબ જ કપરી પરિસ્થિતિ છે. છેલ્લા 30 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન રહ્યું છે. હવે એક વાતની અત્યારે આ લોકો નોંધ લે છે કે 30 વર્ષની અંદર લોકસભાના ઉમેદવાર હીરા બજારની મુલાકાત લીધી હોય એવું પહેલી વખત આ નિલેશ કુંભાણીએ લીધી છે. ક્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ ઉમેદવારે એ મિની બજારની નોંધ નથી લીધી. નકર આ હીરા ઉદ્યોગ છે જે ગુજરાત ચમકાવ્યું અને સુરત ચમકાવ્યું, એમની નોંધ પણ લેવામાં ના આવે એ અહંકારમાં ડૂબેલી આ ભારતીય જનતા પાર્ટીને આ વખતે મિની બજારના લોકોએ નક્કી કરી લીધું છે કે એના વિરુદ્ધમાં વોટ કરી અને એને પછાડવામાં આવશે. બેરોજગાર ભથ્થું હીરા ડાયમંડના ઉદ્યોગને લગતા લોકોને મળવું જોઈએ અને હીરા ઉદ્યોગને ત્યાં સુધી પછાડવામાં આવ્યો કે સાંજ સુધી વ્યક્તિઓ અહીં બેસે, એક વેપાર કરી શકતા નથી. એને લગતો કોઈ પ્રશ્ન હજી સુધીમાં સરકારે કોઈ રીતનો ઉકેલો નથી અને એટલી પરિસ્થિતિ કફરી કરી દીધી છે. ટેક્સટાઇલ બહાર દીધું, ડાયમંડ બહાર દીધું, મતલબ કાઠિયાવાડી જે પ્રજા છે એને એકદમ ભૂખે ભવડો લાવી દીધો. હપ્તો ભરવાના પૈસા નથી રહેવાતા. 2014ની આવક જોઈને જે લોકોએ પાથર્યું હતું એ 10 વર્ષની અંદર એકદમ ધરાશાય થઈ ગયું છે અને લોકો બેરોજગાર ને હતાશ છે. આ વખતે ઉલટું ઉલટું પરિણામ આવશે અને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં અને સુરતમાં ધક્કો લાગશે. એનું કારણ છે, હવે સુરત લોકસભાની આપણે વાત કરીએ ને તો ઘરનાળાની આ બાજુ વરાછાને આ લોકો સુરત સમજતા જ નથી ક્યારે પણ.
દર્શનાબેન છેલ્લા 3 ટર્મથી અહીંના સાંસદ તરીકે ચૂંટાયા છે.
એમની કેવી કામગીરી આ વિસ્તાર?
આ લોકોને પૂછી લો. હું તેમ કહું, 30 વર્ષથી લોકોની મુલાકાત નથી લીધી. દર્શનાબેનને એટલે મૂકવામાં આવતા કે દર્શનાબેન કાંઈ સામે બોલી શકે નહીં. સુરતમાં કેટલા પ્રભાવશાળી વ્યક્તિઓ છે, કોઈને ટિકિટ આપી, કોઈને ઉમેદવાર બનાવ્યા, કારણ કે આ લોકો તાનાશાહી કરવા માંગે છે. સુરતના પ્રશ્ન લઈને લોકસભામાં કોઈ બોલે એવું ક્યારે ઈચ્છતા નથી. એ માટે એ લોકોએ નક્કી કર્યું કે એવા ઉમેદવારને મૂકવાને કે સામા પ્રશ્ન ન કરે. આ ડાયમંડને લગતા લોકો સામને ખબર હોય કે તરખુણિયા ફાટી ગયેલો ટીક બુઠી વાળો હીરો તમને આપે અને તોય તમારે એમ કહેવાનું આ ટ્રિપલ એક્સ છે. આ વખતે એવો ઉમેદવાર જેની ટીક તૂટેલી છે, જેનું ટેબલ વાંકું છે, તરખુણિયા ફાટેલા છે, એવા વ્યક્તિને આ લોકોને મજબૂરી કરાવીને કહે છે ટ્રિપલ એક્સ કયો. તો આ વખતે આંધળા નથી, આ વખતે હાઈ ક્લાસ મારી અને પછી એની ચોઈસ થશે કે આ કોટડિયું બધી નાબૂદ કરીને નિલેશભાઈ કુંભાણી જેવો ડી પથ્થર ચોઈસ કરવામાં આવશે.
દર્શનાબેનની વાત કરીએ, દર્શનાબેનની જગ્યાએ મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવી છે. ઓળખો છો ખરા મુકેશ દલાલને?
મુકેશ દલાલને નથી ઓળખતા, પણ સુરતની અંદર સક્ષમ અત્યારે બે વરાજા આપ્યા છે, તો અત્યારે નિલેશ કુંભાણીને સૌરાષ્ટ્ર અને સુરતની અંદર ફર્સ્ટ નંબર કેવું હોય તો કહેવાય. હું નહીં પણ આખું સૌરાષ્ટ્ર વરાછા વાસી બધા કહે છે કે આજે સુરતની અંદર ફર્સ્ટ નંબરનો ઉમેદવાર હોય તો નિલેશ કુંભાણી જ હોય. આવે છે તો નિલેશ કુંભાણી જ આવે છે. જય હિન્દ, જય ભારત. શ્રી રામ, શ્રી રામ.
નિલેશભાઈને આપ જાણતા જ બી હશો પર્સનલી, એમણે એવા કયા કાર્યો કર્યા છે તમારા વિધાનસભાની જો વાત કરવામાં આવે?
નિલેશભાઈ નોટબંધી વખતે ને આજુ ભલે હમણાં કોરોના આવ્યો તો ત્યારે પોતપોતાના વિસ્તારમાં એમ્બ્યુલન્સથી માંડીને પોતાને ત્યાં જમવા માટેનો આખું એનું સરદાર ફાર્મ છે, ફાર્મની અંદર ખુલ્લે આપ બધાના માટે સંયુક્ત બધાને જમવા માટે સુરથી અને પોતપોતાની બધાને મહેનત કરી અને પોતાના કાર્યકર્તાને હાજર રાખી અને બધાને જમવાનું પૂરું પાડ્યું છે. અને દવા, આજે આરોગ્ય મંત્રી જો અત્યારે દવાના ઇન્જેક્શન ગોતવામાં એમ કહેતો હોય તો અમને નથી મળતા, તો નિલેશ કુંભાણીએ ત્યાંથી એના તાકાતથી બધાને લોકોને સાથ સહકાર આપ્યો છે. એના નામે નિલેશ કુંભાણીનું નામ આવ્યું છે. જય હિન્દ, જય ભારત, શ્રી રામ, શ્રી રામ.
બીજા પણ લોકો છે, ભાઈને કંઈક બોલવું છે, આપ કઈ કહેવા માંગો છો? શું કહેશો?
તમે એમ પૂછ્યું કે ભાઈ નિલેશ કુંભાણી એવા ક્યાં કાર્ય એના વોર્ડમાં કામ કર્યું, તો કોરોના કાળમાં આઇસોલેશન વોર્ડ આખા વરાછાની અંદર નિલેશ કુંભાણીએ ખોલ્યા હતા અને સ્વખર્ચે કોઈની પાસે ફંડ લીધા વગર. એ વખતે સીઆર પાટીલ એમના કાર્યકર્તાને રેમડેસિવિરના ઇન્જેક્શન આપતા હતા, જ્યારે આ કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા નિષ્પક્ષ, કોઈ જ્ઞાતિ જાતિ જોયા વગર, કોનો કાર્યકર્તા છે જોયા વગર એમને દવાની સુવિધા કરાવી, આઇસોલેશન હોલની સુવિધા કરાવી. અને આ સૌરાષ્ટ્રવાસીઓ છે એ સત્તાધાર નામથી વાકીફ હોય. સત્તાધાર અમારે શામજી બાપુનું છે, અમારું સરદાર ધામ એટલે યોગી ચોકનું સત્તાધારની ઇમેજ ધરાવે. ને આવતો માણસ રોતો રોતો આવે અને હસતો હસતો જાય. જેની દવાની વ્યવસ્થા થઈ શકે, જેની સામાજિક કોઈ ત્રુટી હોય તો પૂરી કરવામાં આવે. નિલેશ કુંભાણીએ એવું કોઈ કાર્ય બાકી નથી રહ્યું જે સમાજને ઇમોશનલ કામો ટોટલ નિલેશ કુંભાણીએ કર્યા. કોર્પોરેશનમાં હતા તો પણ, કોર્પોરેશનમાં જયારે હતા ત્યારે એના વિધાયક કામ નથી કરી શકતા ભારતીય જનતા પાર્ટીના, એ નિલેશ કુંભાણી કરતા. અને હાર્યા બાદ વિધાનસભા હારી ગયા તો પણ એમનું કાર્યાલય સતત ખુલ્લું રહ્યું. આજે લોકોના નેતા એ જ છે, છૂટાઈ ભલે ગમે તે જાય.
ચોક્કસપણે આજે અહીં બહાર જે કારીગરો હતા તે હતા. આપણે સીધા અંદર જે કામ થઈ રહ્યું છે એમની પર આપણે પ્રકાશ નાખીશું, કઈ રીતે જે હીરાના વ્યાપારીઓ છે તે હીરા પર કામ કરી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું કે કઈ રીતે તેઓ અત્યારે આવનારા સમયમાં કઈ રીતે ચૂંટણીમાં તેઓ તૈયારી કરી રહ્યા છે. કાકા, આપ જણાવજો, કઈ રીતે ચૂંટણીમાં તૈયારી કરે? ખબર તો છે ને ચૂંટણી આવી ગઈ સામે, કઈ રીતે તૈયારી?
તૈયારીમાં શું હોય, હાલી ચાલી અટાણે તો રોટલાના ગોતી.
એટલે મુદ્દા શું રહેશે, મુદ્દા શું રહેશે આપના? આ વખતે શું વિચારીને આપ વોટ કરશો? કયા કયા મુદ્દાઓ? તમે હીરા વ્યાપારથી પણ જોડાયેલા છો, તમારું પરિવાર પણ છે, તમે રસ્તે નીકળતા પણ તમને કેટલીક સમસ્યાઓ દેખાતી હશે, શું મુદ્દાઓને લઈને આ વખતે તમે વોટ કરશો?
રોટલાને ક્યાં મળે એ ગોતવાનું છે.
એક જ વસ્તુ છે કે રોટલાના ક્યાં મળે તો ગોતવાનું રહેશે. ભાઈ, તમને ડિસ્ટર્બ કરવા માંગીશ, શું કરી રહ્યા છો આપ? એટલું તો જણાવજો, શું કરી રહ્યા છો? શું કરી રહ્યા છો? શું કરી રહ્યા છો આપ?
મંદિર એમ
શું કરી રહ્યા છો આપ? આપ હીરા પર કામ કરી રહ્યા છો, કેટલા વર્ષથી કરી રહ્યા છો હીરા પર કામ?
હીરા લઈ 10 વર્ષ.
10 વર્ષથી કરી રહ્યા છો. 10 વર્ષથી છેલ્લા અત્યારના જે શાસક પક્ષની વાત કરી, કેવું શાસન છે એમનું સુરત શહેરમાં એ જણાવજો ખાલી.
બેકાર છે, બેકાર.
જે શાસક પક્ષ છે અત્યારે, જે દર્શનાબેન જરદોશ અત્યારે હાલ સાંસદ તરીકે સુરત શહેરમાં છે, એમના કયા એવા કાર્યો અને એમના કયા એવા કામ?
એ નહીં ખ્યાલ હોય.
આપ રહો તો સુરતમાં છે, કંઈક તો ખ્યાલ હશે એમના કરેલા કામો.
આઈડિયા નથી, ઓછો આઈડિયા.
ઓકે, આપ જણાવજો કાકા, આપ શું કહેવા માંગો છો? આપને વધારે ખ્યાલ હશે.
કોંગ્રેસ રાજ હતું ને તે સારું હતું. અત્યારે ભાજપ રાજ છે પણ હીરામાં કઈ લેવાનું બધા અંદર ભાંગી નાખ્યા છે. એટલે
શું કારણ હશે કે આ રીતનું પરિસ્થિતિ હીરા વ્યાપારમાં?
બહુ નબળી પરિસ્થિતિ છે, બહુ નબળી પરિસ્થિતિ છે. અત્યારે કોંગ્રેસનું રાજ હતું તે સારું હતું, અત્યારે નબળી છે પરિસ્થિતિ પૂરી બાપદારી.
ચોક્કસપણે લોકોનું કહેવું છે કે આજે થોડાક સમય પહેલા જયારે કોંગ્રેસનું રાજ હતું ત્યારે લોકો વ્યવસ્થિત હતા, લોકોને હીરામાં વ્યાપાર મળી રહ્યો હતો તેવું આ લોકોનું કહેવું છે. પરંતુ છેલ્લા જયારે ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું અહીં શાસન આવ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ લોકોનું કહેવું છે કે અમારો જે વ્યાપાર છે તે ઠપ થઈ ગયો છે. તો આવનારી પરિસ્થિતિમાં આપણે જો વાત કરીએ તો લોકોનું સીધું કહેવું છે, જો કોંગ્રેસ આ વખતે આવે તો ક્યાંક ને ક્યાંક અમારા હીરા વ્યાપારમાં પ્રગતિ થશે અને આવનારા સમયમાં જે અમારી સમસ્યાઓ છે તેમનું નિકાલ થશે. કેમેરા પર્સન રેવેન્ડે સાથે હું Amit Rajput, India news Gujarat, Surat. ક્યાં નીકળી ગયા તમે લોકો? કઈ બાજુ? હા.
બસ ભાઈ. આપણે હા, બેસી જાઓ, આમ બેસી જાઓ. આપ ઉભા રહો ને એવી રીતના કલાકે દુકાન પર આપ વાતચીત કરતા રહો. આપ છે ને આપણે ખાલી વાતચીત કરતા રહો, ઉભા રહો. રવિ, पूरे देश में लोकसभा चुनाव की तैयारियां शुरू हो चुकी हैं। हर पार्टी ने अपने अपने उम्मीदवार जाहिर कर दिए हैं। तो इस समय सूरत शहर के 24 विधान लोकसभा में हम उपस्थित हैं और इस वक्त आप देख सकते हैं कि जो हीरा बाजार है, हम यहाँ पर उपस्थित है और लोग अपने हीरे के कारोबार से जुड़े लोग अपना अपना काम कर रहे हैं। किस तरह से हीरा के कारोबार में प्रगति हुई, क्या कुछ काम बाकी रह गए, इन सारी चीजों को लेकर चर्चा करने के लिए आज IndiaNewsGujarat की टीम पहुंची है सूरत में। और सूरत में इस वक्त कुछ लोग भी यहाँ पर उपस्थित हैं, उनसे सीधे तौर पर बातचीत करेंगे कि किस तरह के ऐसे कार्य हैं जो अब तक हुए, कौन से ऐसे कार्य बाकी हैं जिसको मद्देनजर रखते हुए आप ये चुनाव करेंगे। जी, सबसे पहले तो आप बताइए, किन किन मुद्दों को लेकर आप इस बार चुनाव करेंगे?
मुद्दे तो यही सब है, आज की जो आर्थिक परिस्थिति है पूरे इंडिया की, खास करके हमारे सूरत की, यहाँ पर कोई काम धंधा रोजगार कुछ चल नहीं रहा है। सब धक्के मार मार के अपना जीवन निकाल रहे हैं। डायमंड मार्केट है, यहाँ डायमंड मार्केट में भी अभी सब टाइम पसार कर रहे हैं, काम में कुछ है नहीं, बेरोजगारी इतनी है, अनएम्प्लॉयमेंट इतना है, कोई रोजगारी नहीं है, क्या करेंगे?
आप डायमंड व्यापार से जुड़े हुए लग रहे हैं। डायमंड में ऐसी कौन कौन सी सुविधाएं हैं जो अब तक दी गई हैं और कौन कौन सी सुविधाएं हैं जो अभी तक नहीं दी गई है, उन मुद्दों पर भी आप नजर डालें।
ये जो टाइम पे भाजपा गवर्नमेंट होती है वो टाइम पे उसकी एक्सपोर्ट क्वालिटी जो भी पॉलिसी है वो पॉलिसी को लेके आज डायमंड मार्केट की भी स्थिति बहुत खराब है। आप किसी से भी जो भी डायमंड वर्कर हो या परचेज करते हो कोई भी उससे पूछिए आप, मार्केट बहुत खराब है।
और भी लोग हैं, उनसे बातचीत करें। आपका क्या कहना है, इन मुद्दों को लेकर आप इस बार वोट करेंगे?
इस बार तो वोट ऐसे करेंगे कि जो ये bjp सरकार में जो जो विधायक आए थे, जो भी सांसद आए थे, उसके ग्रांट कभी सिटी में कितनी गई कितनी नहीं, वो गवर्नमेंट में वापस रिटर्न हो रही है। ये आम जनता लोग को तो पता ही नहीं रहता है कि कितनी ग्रांट आई है, कहाँ यूज करने की है, कहाँ नहीं करने की है। जो सामाजिक सुविधा के हिसाब से जो सबको रोजगारी मिले उस हिसाब से वो सांसद लोग को वहाँ पे एक्सरसाइज वो करना पड़ता है कि हमारे जो विस्तार में है, हमारा सिटी में है, जो वहाँ रोजगार ऐसा नहीं हो रहा है कि ऐसा हो रहा है, तो उसमें दिक्कत आ रही है, ज्यादा लोग परेशान हो रहे हैं, तो उसकी सुविधा के लिए ये लोग सांसद में बैठते। या नीचे के लेवल में तो कॉर्पोरेशन तो ठीक है, वो तो अपने हिसाब से अपनी जनता जो कर रही है वो आम जनता कर ही रही है। मतलब ये सांसद को किस हिसाब से ऊपर के लेवल में भेजते हैं कि यहाँ का रोजगार उद्योग सब लोग जो चल रहा है बराबर है। तो उसके पहले जो आगे जो सरकार थी 20 साल पहले भी, तो उन लोगों ने डायमंड में वेट कम लगाया था, ये लेबर के हिसाब से आउट कंट्री से। हमारे यहाँ डायमंड का उद्योग ऐसे चल रहा था कि लेबर काम हम कर रहे हैं। जैसे ये टेक्सटाइल में भी लोग हैंड वर्क जो करते हैं तो वो होम वर्क में वो ऐसा होता है कि लेबर वर्क होता है, जो वो स्टैंडर्ड बिजनेस में तो आता है, मतलब वो उसको छोटे वो समय के सबका रोजगार चले इसी हिसाब से चल रहा था। और वैसे तो पहले डायमंड का बहुत सारा वो था उद्योग, अभी ये 20 साल के अंदर ये लोग जो सत्ता पे बैठ गए तो 10 साल के अंदर ये डायमंड का खत्म कर दिया। वैसे वो बोल रही है कि चाइना के आइटम को खत्म करो, तो ये 10 साल के अंदर चाइना के आइटम सीवीडी जो डायमंड आया तो रियल को साइड में कर दिया। जो डायमंड रियल का बिजनेस था वो तो निकल गया, तो अभी रियल तो किसी को परवड़ता नहीं है, आउट कंट्री से आ ही नहीं रहा है कि जा ही नहीं रहा है, तो यहाँ तो चाइना का मशीन सबने मिला के और सीवीडी डायमंड चालू कर दिया, तो डायमंड का कोई प्रभुत्व ही नहीं रहने दिया, वैसे खत्म कर दिया है डायमंड का बिजनेस। ऐसे
रोजगार बड़े बड़े उद्योगपतियों के पास चला गया।
और भी लोग हैं, क्या कह रहे हैं आप?
रोजगार बड़े बड़े उद्योगपतियों के पास चले गए, तो छोटे मध्यम वर्ग जो व्यापार करते थे उनका व्यापार बराबर नहीं चल रहा है।
ऐसा क्या कुछ हो कारण हो सकता है कि जो छोटे व्यापारी हैं वो आज भी तकलीफों में अपनी यातनाएं भुगत?
छोटे व्यापारी को सही भाव में कच्चा माल नहीं मिल रहा है, उसका तैयार का पूरा पैसा नहीं आ रहा है, पूरा काम ही बड़ी कंपनियों के पास चला गया है।
बड़ी कंपनियों के पास काम चला गया है, छोटे व्यापारी यहाँ पर जो दिक्कतों का सामना करना पड़ रहा है। और भी लोग हैं। मुकेश दलाल पिछले कई सालों से भारतीय जनता पार्टी में एक्टिव हैं, 3 साल कॉर्पोरेटर, 3 बार कॉर्पोरेटर भी रह चुके हैं। उन्होंने स्थायी समिति के चेयरमैन पर भी अपना पद निभाया। नीलेश कुंभानी भी कॉर्पोरेटर रह चुके हैं, विधानसभा से चुनाव भी लड़े थे, हार गए। किसको ज्यादा जानते हैं आप, पहले तो उसके बारे में
हम नीलेश कुंभानी को ज्यादा जानते हैं क्योंकि वो उसका कारण यही है कि वो सत्ता पे नहीं रहे, फिर भी जनता के बीच रहे हैं।
क्या कुछ कारण रह सकता है?
उन्होंने जो भी काम किया, अब हम कोरोना की बात कर लो कि सबसे जनता को ज्यादा जरूरतमंद ये कब होती है कि कोई आर्थिक परिस्थिति आती है तब होती है। तो आर्थिक परिस्थिति हमारे पिछले साल गई कुछ वर्षों में तो कोरोना की थी, ठीक है। तो उस साल में नीलेश कुंभानी ने जो काम किया है उस तरह से लोगों ने किया कि हम नीलेश भाई हमारा नेतृत्व आप करो। ये जनता की राय थी कि नीलेश भाई हमारा नेतृत्व आप करो। नीलेश भाई ने नहीं कहा कि हम आपका नेतृत्व करना चाहते हैं। और नेता कैसा हो कि जो उनकी शहर की परिस्थिति को लेकर आगे विधान लोकसभा में बात कर सके कि हमारे सिटी की समस्या यही है। पिछले तीन टर्म से सुनते आए जो विधायक है, जो सांसद है, उन्होंने सूरत में कुछ सोचा ही नहीं।
कभी एक भी वो तीन टर्म સુધી रहे हैं, लेकिन उसने एक भी काम ऐसा नहीं किया तो दिखा सके कि मैंने ये काम किया है। उसके जो मुद्दे हैं वो बिल्कुल बेबुनियाद मुद्दे हैं। 2 साल 14 साल जो 2014 में जो उसने जो मुद्दे बोले थे, वो भी मुद्दे उसने कोई काम हुआ ही नहीं अभी तक।
डायमंड बुर्स तो मिल गया इस बार सूरत को, क्या कुछ फायदा होगा और कौन सी सरकार आए तो ज्यादा फायदा होगा?
ये डायमंड बोर्स है ना, वो फुगावा है। आप वहां जाके देखे तो एक भी ऑफिस वहां पे है नहीं, कोई भी यहाँ पे आता नहीं, कोई भी जाता नहीं। ये डायमंड बोर्स एक राजकीय कक्षा के लिए जो दिखाने के लिए दिखावा बना है। डायमंड बोर्ड से ना तो सूरत के व्यापारी को कुछ फायदा है, सूरत की जनता को कुछ फायदा है, कोई फायदा नहीं। फायदे की बात कीजिए तो जनता को फायदा है ऐसा मुद्दा बोले। डायमंड बोर्ड से कोई आम आदमी को कुछ फायदा नहीं है।
आप कब से मेरे कान में खुसुर खुसुर कर रहे थे, क्या है आपकी दिक्कत, क्या है?
अरे, सहारा इंडिया में गुजरात के लाखों लोगों के पैसे हैं और उसके जो वो प्रमुख थे सुब्रतो मुखर्जी, उसका स्वर्गवास हो गया। अभी सारा वहीवट सरकार के पास है। तो हमारी गुजारिश रहेगी कि सरकार इस बारे में सोचे और गुजरात के लाखों लोग जो गरीब और मध्यम परिवार के हैं तो उनका पैसा उनको वापस मिले, ऐसा मैं हमारे जो प्रधानमंत्री जी है और हमारे माननीय अमित शाह जी है, उनसे मैं ये रिक्वेस्ट करता हूँ। वर्षों से मैं भाजपा को ही वोट दे रहा हूँ और भाजपा को ही दूंगा, लेकिन फिर भी घर के लोगों से ही फरियाद की जाती है और मैं कर रहा हूँ।
ये बिल्कुल बहुत अच्छी बात की उन्होंने कि भाजपा को ही वोट दे रहे हैं, भाजपा को ही वोट देंगे, लेकिन जो कंप्लेन होती है, फरियाद होती है, वो किसके लिए करने जाए तो घर के लोगों को ही कंप्लेन करेंगे। और दूसरी तरफ अगर हम बात करें तो जो यहाँ पे डायमंड वर्कर्स थे, उन्होंने जिस तरह से बताया कि क्या क्या दिक्कतों का उन्हें सामना करना पड़ रहा है और कौन कौन सी उनको सुख सुविधाएं उपलब्ध हुई हैं और भी किन किन चीजों की यहाँ पे जरूरत है, उन सारी चीजों को लेकर उन्होंने Indianews के साथ बात की है। तो कहीं ना कहीं इस बार का जो मुकाबला लग रहा है भारतीय जनता पार्टी के मुकेश दलाल और इंडिया गठबंधन के नीलेश कुंभानी के, तो कहीं ना कहीं टक्कर की मानी जा रही है, क्योंकि सौराष्ट्रवासी यहाँ पर काफी तादाद में है और भी समाज के लोग हैं, लेकिन अब तक जब माना जा रहा है सुरती को जब यहाँ पर टिकट दी जाती है तो वही लोग विजयी होते हैं। लेकिन इस बार जो इंडिया गठबंधन में है उन्होंने नीलेश कुंभानी को चुना है, जो कि मूल सौराष्ट्रवासी है। तो कहीं ना कहीं इस बार की जो टक्कर रहेगी सूरत 24 लोकसभा के लिए, तो काफी टक्कर भरी रहेगी। कैमरा पर्सन रेवेंडे के साथ मैं अमित राजपूत, Indianews, Surat.